કોઈ ધર્મ નહીં હોતા હે.
उन्हें भी मालूम पड़े कि गोली मारने।
રજિયા. અમે આ મુસલમાન બૈરાઓ થઈ અને વિરોધ કરી રહ્યા છીએ કેન્ડલ લાઇટ કરીને. આજે ગોળી મારીને હત્યા કરી છે એના માટે વિરોધ કરી રહ્યા છે. અને આતંકીઓનો કોઈ છે ને ધર્મ નથી હોતો સાહેબ. એને જેવી રીતે ગોળી મારી છે એવી રીતે એને પણ ગોળી મારીને હત્યા કરવી જોઈએ, કેમ કે એનો પણ ઘર બાર જેના લૂંટી ગયા છે એને પણ ખબર પડવી જોઈએ કે મારા હું ન હોઉં છતાં ઘરનું ઘરની હાલત શું થાય મારા પછી. જે અત્યારે જે ઘર બાર વગરના થયા છે એને પણ ખબર પડવી જોઈએ કે ઘર બાર શું છે અને શું થાય ઘર બાર પછી.
ખાસ બેન, ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે, શું માનવું એમાં તમારું?
એમાં તો સાહેબ જો હવે ત્યાં ગયા હતા એ બધા કહે છે કે ધર્મ પૂછીને કહેતા હતા કે મુસલમાન તમે સાઈડમાં રહ્યો, હિન્દુ હોય એને માર્યા છે, એટલે એ એટલું તો નોલેજ નથી સાહેબ, ખબર નથી, પણ છતાંય કર્યું હોય તો જો ત્યાં અમે મુસલમાન છે, પણ મુસલમાન અમે તો કહેતા નથી કે તમે આ હિન્દુ સમજીને મારજો કે હિન્દુ હોય એને જ મારજો. અમે તો આ એકતાથી જ રહી છીએ. હિન્દુ મુસલમાન કોઈ પણ પ્રસંગ હોય કે તહેવાર હોય કે કોઈ પણ, અમે એકતાથી જ રહી છીએ.
મારું નામ ફારૂક બાવાણી, મુસ્લિમ અગ્રણી. આજે બાવીસ ચાર બે હજાર પચીસ મંગળવારના જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં બેસરન વેલી ખાતે જે પાકિસ્તાન તરફી આતંકવાદીઓ દ્વારા ટુરિસ્ટો ઉપર જે હુમલો થયો છે તે હુમલાને સમસ્ત મુસ્લિમ સમાજે વખોડી કાઢે છે અને કડીમાં કડી નિંદા કરે છે. અને જે આમાં શહીદ થયા છે તેઓને અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ, ખિરાજે અકીદત પેશ કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં રાજકોટની તમામ મસ્જિદોમાં મુસ્લિમ સમાજ તરફથી આતંકવાદ વિરોધી ખાત્મો થાય એના માટેની અમે દુઆએ ખેર કરી હતી. આજે બૈરાઓમાં ઘરે ઘરે આક્રોશ દેખાય છે, એટલે એના અનુસંધાને અમે આજે સાંજે અહીં બૈરાઓ માટે, મારી મા બહેનો, મારી દીકરીઓ માટે આ પ્રોગ્રામ અમે રાખ્યો છે, ખિરાજે અકીદત પેશ કરવાને માટે કે એને શ્રદ્ધાંજલિ માટે અમે આ પ્રોગ્રામ રાખ્યો છે. બપોરે મુસ્લિમ સમાજ તરફથી કલેક્ટર ઓફિસમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હલગાવો, હલગાવી નાખો બધી
એમાં આતંકવાદ વિરોધી બધી બાબતોની ચર્ચા પણ કરવામાં આવી હતી.
આગળ.
આ હુમલો એ ફક્ત પ્રવાસીઓ ઉપરનો નથી, પરંતુ આપણા મહાન ભારત રાષ્ટ્રના સાર્વભૌમત્વ ઉપરનો હુમલો કહી શકાય. રાષ્ટ્રની એકતા અને અખંડિતતા પરનો આ પ્રહાર છે. આપણો દેશ વિવિધતામાં એકતાનું પ્રતીક છે. ત્યારે હું આપણા વડાપ્રધાનને વિનંતી કરીશ કે આપે જે પગલા ભર્યા છે એ સરાહનીય છે, એની અમે કદર કરીએ છીએ, પરંતુ હવે પાર્થને કહો ચડાવે બાણ, યુદ્ધ એ જ કલ્યાણ. પાકિસ્તાન ને ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો સમય આવી ગયો છે અને આ જે કોઈ આતંકીઓ આમાં સંડોવાયેલા હોય એને તાત્કાલિક સર્ચ ઓપરેશન દ્વારા હેલિકોપ્ટરથી, સ્નીફર ડોગથી, ડ્રોન હુમલાથી અને ઉપગ્રહથી જ્યાં જાય ઝાખરામાં છુપાયેલા હોય ત્યાંથી એને પકડી એને જબે કરી અને કડકમાં કડક સજા થાય એવી અમારી મુસ્લિમ સમાજની માંગ છે. અંતમાં અમે એટલું જ કહેશું કે મજહબ નહીં સિખાતા આપસ में बैर रखना, हिंदी है हम वतन, हिंदुस्तां हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा. જય હિન્દ, જય ભારત.